Hello everyone, welcome back to my new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે નવ અને આજે આપણે બહુ બધા વહેલા ઉઠી ગયા છીએ બધા. જો હું આજે ઉઠી ગયો છું અને આપણી સાથે સાથે રોહિતે આજે ઉઠી ગયો છે. તો ચાલો રોહિતને મળીએ. જો આ બાજુ રોહિત નાસ્તો કરવા આજે એકલો બેસી ગયો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, તો ખાઈ લી પછી મળવી કે એમ કહે છે. જો રોહિતભાઈનું કેવું છે કે ખાતા ખાતા આપણે બોલવાનું થતું નથી, ગમે એટલા લોકો બોલાવે ને તોય. તો એ ખાઈ લે પછી એને મળી. અને બીજી એક વાત કે કાલે યુટ્યુબમાંથી આપને એક મેલ આવ્યો હતો, એટલે કે જે મંથલી આપણે જેટલા લોકો વીડિયો જોતા હોય ને એવું બધું આવે, તો એમાં આપણા ત્રણસો ચારસો જણા લોકો આપણો વીડિયો જોવે છે, પણ કોઈ લાઇક અને કોમેન્ટ નથી કરતું. તો જે લોકો વીડિયો જોતા હોય ને એ લાઇક ને કોમેન્ટ કરજો. તમને ન આવડતી ને તો બીજા પાસે કરાવી લેજો, અગર બોલિંગ કરી નાખજો, બાકી કોમેન્ટ કરવી અને લાઇક કરવી જરૂરી છે. તો ચાલો, આજે મમ્મી નથી ને એટલે આજે સોનલ માથે બહુ બધું કામ આવી ગયું છે અને આ એવું બધું છે. અને કાલનો વીડિયો આપણો મેરેજ અલા આ મેરેજ એનિવર્સરીનો હતો, તો બહુ બધા લોકોએ આપને એમાં વિશ કરી છે, તો બધાને thank you so much. આવીને આવી વિશ કરતા રહ્યો. અને ચાલો હવે આપણે મળીએ સોનલને. એમ કીધું ને મળીએ સોનલને, તો સોનલ કે પહેલાં તમે નાસ્તો કરી લો, ચા ને એવું બધું ઠંડુ થઈ જાય, તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. તો આ બાજુ જો નાસ્તામાં છે રોટલીના વઘારિયા ને ચા. તો ચાલો બધા રોટલીના બટકા ખાવા. કોણ કોણ લોકોને સવારે રોટલીના બટકા બહુ ખાવા ગમે છે? મને હમણાં બે ત્રણ દીથા શું થાય છે ને, તો મને રોટલીના બટકા બહુ મીઠા લાગવા માંડ્યા છે, એટલે હું રોજ હમણાં રોટલીના બટકા ખાઉં. તો થઈ ગયો છે ને રોહિત ન્યૂઝ વાંચવા બેસી ગયો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝમાં તો એવું છે કે કાલ જે વરસાદ છાંટા આવ્યા હતા માવઠું સુરત, વાપી, વલસાડમાં, તો એની હિસાબે ઘણાને પાકને નુકસાન થયું હોય ને એની હિસાબે.
હા હા, કેરીની વધારે પડતી નુકસાન થયું છે એવું લાગે.
હમ.
વાપી ને વલસાડ બાજુ કેરીના આંબા ને એવું જ રહ્યું છે. બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો ન્યૂઝમાં તો એમ છે કે શહેરમાં કડાકા બોલ્યા એનું છે.
આજ ક્યાં ચાલુ છે
આજ તો બંધ હોય પણ કાલ આવ્યું હોય ને શુક્રવારનું.
એવું છે? જો શેર માર્કેટમાં ધંધાની માર્કેટમાં બધા અત્યારે કડાકા જ બોલે છે, એટલે મૂંઝાવાની જરૂર નથી.
હમ.
બધા લોકો અત્યારે ફ્રી છે, બધા પોતપોતાની રીતે મહેનત કરતા હોય છે અને એનું ફળ મળતું હોય છે, હે ને?
હમ.
બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો કાલ આઈપીએલમાં કેવડો મોટો સ્કોર બનાવ્યો હતો, બસો ને સાઠ બાસઠ ને એવું બનાવ્યો હતો, તો એ બીજી ટીમ હતી ને ઓછા દડાઈ પડ્યા રહ્યા એક ઓવર ઉપર, તો એ જીતી ગઈ.
કેવડો? હા હા, બે રમવા ગયા હોય ને સામે આમાં એટલે જીતી ગયા હોય, બાકી નો મારે ને કોઈ સો રન નથી મારતું, અને મારે ને એક હારે બધા ઢગલો કરી દે છે, હે ને?
તો રમવા જ આવ્યો. હમ. ભાઈ તો જો આમાં કેવું છે ખબર કે જે બેટ્સમેન હોય ને એ સારા રન મારી દે ને તો કે આ સારો બેટ્સમેન, અને એનો એ જ બેટ્સમેન હોય પાછ ઘણી વાર તો રમી ન શકે.
હા, બે રન મારીને હા રમી નો એક તો હોય,
એટલે આ બધું અટ્ટે કટ્ટે છે, કોઈનું કઈ ફિક્સ ન કહે કે બરોબર.
ફિક્સ નથી. હમ
ઘણી વાર એમ કે આ નકરી વિકેટ લે, પણ ક્યારેક તો એનથી ને વિકેટ ન લેવાતી હોય.
હમ તો બીજું શું છે ન્યૂઝમાં?
એટલે આમ ન્યૂઝમાં બીજું કાંઈ નથી, બધું આવું છે.
તો હું તને શું કાંક આમ કાલે એક કોમેન્ટ આવી હતી એની ઉપરથી પછી કાંઈક વિડીયો બીડીયો ગોત, કાંઈક ચેલેન્જ વિડીયો કે એવું કાંઈક ચેલેન્જ વિડીયો કરવાના કાંઈક નહોતી આવી કોમેન્ટ કાલ?
હું વિડીયો કોમેન્ટ આવી, કોમેન્ટ કાંઈ આવી? મેં વાંચી કે આવી નથી.
અરે આવી હતી કાલના વિડીયોમાં.
શેમાં એવું માં
મેં તને આપણે કાલના વિડીયોમાં બોલ્યા છી હોત અને મેં તને કીધું તું હોત અને તે કીધું ખાવાની ચેલેન્જ તો આપણે નહીં કરી.
હા, પણ એમ વાત નથી, કોઈની કોમેન્ટ નથી આવી એમ કહું.
હા, કોઈની આવી નથી એટલે એમ હું તને કહું છું તું ગોત એમ.
ગોતશું કાંક.
તો ચાલો રોહિતને આપણે કીધું છે ચેલેન્જ વિડીયો બનાવીશું, તો કાંઈક ચેલેન્જ વિડીયો ગોતે પછી જોઈ. તો આ બાજુ જો મમ્મી નથી ને એટલે રસોડું સાવ ખાલી ખાલી લાગે છે ને સોનલે ક્યાંક વહી ગઈ લાગે છે, ક્યાં ગઈ છે? તો જો સોનલ આજે મમ્મી નથી ને એટલે બધું ઘરનું કામ કરવા મળી છે હેને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ કરવાનું તો હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવારમાં ખાધું નથી લાગતું તે તો?
ખાધું છે. ઓલું કેળાનું ઓલું જ્યુસ કરીને પીધું કે નહીં, એટલે ગળે હોય.
હા, તો જો તો અત્યારે જો સોનલ છે ને આ ઓશિકાના કવરને એવું સડાવે છે, સડાઈ લઈને પછી મળીએ, કારણ કે કામ કરતા હોય ને પછી આ લોકો આપણે જવાબ હમણાં દેતા દેતા બંધ થઈ ગયા છે. કોને ખબર કાલથી એવું થાય છે કે કામ કરીને આપણે કાંઈક પૂછવીને એટલે જવાબ નથી દેતા. તો ચાલો એનું આપણે સોલ્યુશન તો લાવવું પડશે, તો એ આવી જાય. તો પેલા એના કવર સડાઈ દઈને પછી આપણે એની સોનલ બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે સોનલની સાથે વાત કરવી. તો કેમ એવું કરશો બે ત્રણ દી આમ તમે આમ કામમાં હો ને આન્સર નથી આપતા?
હું આપી તો સી કેદી નો આપ્યો.
તો આમ હમણાં આમ હરખો આન્સર નથી આપતા કાંઈ.
આપતા જ હોય, એવું કઈ ન હોય. પછી આ આ થોડા ઘણા આપણે દાદા ને બાની આવી ગયા હોય તો પછી આપણે એને ટાઈમે બધી રસોઈ ને એવું કરીને આપણે ખવડાવવું પડે.
હા, હમ તો અત્ હમ
તો પછી આપણે આમાં ને આમાં તો પછી રેવી, તો પછી કામ કરતા કરતા વાતચીત થાય ને એમ.
હમ હમ તો જો એવું છે કે અત્યારે કામ બધું ફટાફટ કરવું પડતું હોય, દાદાની આવ્યા એટલે એને ટાઈમે જમવાનું હોય, અમે થોડાક હોય તો આગળ પાછળ ચાલે. અને મમ્મી વહી ગયા છે ગામડે એટલે બધું કામ આજે સોનલ ઉપર આવ્યું છે. તો કેવું લાગે છે?
કાંઈ ન લાગે, કયા રાખવાનું હોય, કરતા જ હોવી ને કામ ન કરતા હોવી.
કાંઈ ન લાગે, બધું કામ થઈ ગયું. હા, તો કામ કરતા હોય ને જો બપોરના જમવામાં રીંગણા અને મરચા લઈ લીધા છે, તો શું બનાવવાનું છે બપોરના જમવામાં?
બપોરે જો હાદી ખીચડી મૂકી દીધી છે અને ભરેલ રીંગણા ને ભરેલ મરચા શાક.
હા, તો જો ભરેલા રીંગણા અને ભરેલા મરચાનું શાક, ભરેલા મરચાનું શાક તો ન બને, મરચા ખાલી તળવાના છે ને ભરેલા રીંગણા બનાવવાનું શાક બનાવો.
ભરે ભરીને જ મરચાં ભરીને શાક.
આ મરચા ખાલી ભરીને તળવાના, શાક કરવાનું છે. તો ભરેલા મરચા અને રીંગણાનું શાક કરવાનું. આપણે ક્યારે બનાવ્યું છે શાક?
લે, રીંગણા બટેકાનું ભરેલું શાક નથી બનાવતા?
રીંગણા બટાકાનું બનાવ્યું છે, મરચાનું થોડું બનાવ્યું છે.
મરચા તો આપણે ભરીને કરવાના છે એમ.
એમનામ ભરે. હા, તો ભરેલા મરચાં આપણા બહુ ફેવરિટ છે એટલે એમને ભરવાના છે ને ભરેલા રીંગણા બટાકાનું શાક બનવાનું છે. તો જો આ બાજુ સોનલ ફાફડી ખાંડે છે હેને. તો શું છે બીજું?
હમ આપણે ચણા લોટની જગ્યાએ આપણે ફાફડીનો ભૂકો કરી નાખવી.
હમ તો બીજું શું છે?
બીજું કાંઈ નથી, કામ કરીને ફ્રી થયા, રસોઈ પાણી હવે કરવી.
તો જો એવું છે.
હા,
તો ચાલો, એક કિશન પટેલની એવી કોમેન્ટ આવી હતી કે તમારા મમ્મીને ભજન આવડતા હોય તો કહેજો ભજન ગાય. તો ભજન ઓલરેડી એણે ઘણા વિડીયોમાં ગાઈ નાખ્યા છે અને હવે મમ્મી થોડાક દી ગામડે ગયા છે મેરેજમાં, તો મેરેજમાંથી પાછા આવશે ત્યારે આપણે મમ્મીને કેવું ભજન ગાય. તો ચાલો હવે થોડું ઘણું કામ છે ને બધું આપણે પતાવીએ અને મળીશું બપોરના જમવા. ગયા છે બપોરના સાડા બાર ને અમે લોકો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં છે ભરેલા રીંગણાનું શાક ને રોટલી ને સલાડ અને સાદી ખીચડી. જો બધા લોકો જમવા બેસી ગયા છે. મમ્મી નથી ને તો મમ્મીની જગ્યા અહીંયા ખાલી રાખી છે. એમ કેમ કર્યું? હે
મમ્મી જગ્યા ખાલી રાખી, આપણા સરખા હમાઈ ગયા બધા.
હે તો જો મમ્મી, હા અમે જે બધા જ્યાં બેઠા હોય ત્યાં જ રોજ બેઠા હોય, એટલે તો આ બાજુ મમ્મી નથી ને તો મમ્મીની જગ્યા ખાલી રાખી. સારું છે ડીશ નથી મૂકી, એકર મમ્મી ત્યાં બેઠા બેઠા ખાત.
આમાં એવું છે, જેની જેની જગ્યા હોય ને એને ન્યા જ ફાવે એવું છે આમાં.
હા ત્યાં બે. અને જો બાની નવી જગ્યા અહીંયા આવી ગઈ છે. ચાલો બધા રીંગણા ભરેલાનું શાક. આપણે આવી ગયા છીએ અને આપણે માટે બના સોનલે સુધારી નાખી છે ટેટી. તો પહેલા આપણે ટેટી ખાઈ લઈને પછી આપણો ચા બને છે તો પછી ચા પીવું. તો જો આ બાજુ સરસ મજાની કચ્છની લીલી ટેટી આવી ગઈ છે, તો ટેટી ખાઈ લઈ.
આજ મેં ચા મેં કેન્સલ રાખ્યું.
અને રોહિતે આજે ચાનું કેન્સલ રાખ્યું છે, કારણ કે એણે અત્યારમાં પી લીધો થીક શેક, એટલે એ ચા ક્યાંથી પીવે?
તો હવે પી એમ.
તો તે થીક શેક પી લીધો તો ચા ક્યાંથી પી?
આમ નહીં, એટલે જ મેં શિક્ષક પીધો.
તો હા
પછી મેં કીધું તો ચા બનાવો નથી આજ, કેન્સલ રાખી એમ.
હા
પછી ત્યાં તે કીધું ચા નું, તો મારે બનાવવા.
હા તો મારે હોમવારથી કેન્સલ, મારે હોમવારથી ચા જ નથી પીવાની, એટલે આજે આપણે ચા પી લઈ. અને હવે ચાલો બધા સરસ મજાની ટેટી ખાઈ લીધી છે.
આપણે ટેટી.
ને સોનલ જો ફોન, કોનો ફોન આવ્યો હતો?
પપ્પાનું મારું સાંજે જમવાનું ન બનાવતા.
શું આવ્યો હતો? તો જો પપ્પા સાંજે જવાના છે બહાર અને અમે લોકો જવાના છે બહાર. હું ને સોનલ જવાના છીએ અને પપ્પા એના ફ્રેન્ડ લોકો સાથે જવાના છે. તો વચ્ચે ઘરે ખાલી રોહિત દાદા ને બા, તો આપણે એના માટે જમવાનું બનાવવું જોઈએ. તો ચાલો એના માટે શું જમવાનું બનાવી છે જોઈએ છે. આ બાજુ જો આપણે બપોરની ચા બનવાનું ચાલુ થઈ ગયું છે, ચા બને છે. આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે, હીરવાનો બર્થડે છે બે મારા બેનની ભાણકીનો, તો આપણે દર્શન હોટલમાં જવાનું છે.
હમ હમ
હોટલમાં રાખ્યું છે લોકોએ.
એવું છે.
હમ
તો જો આપણે આજે હોટલમાં જમવા જવાનું છે, બર્થડે છે એટલે બર્થડે સેલિબ્રેટ હોટલમાં કરવાનો છે. બર્થડેમાં આજે એવું છે કે બ્લેક થીમ કરવાની છે. તો હવે આપણે ત્યાં જઈને જોવું કે બધાની બ્લેક થીમ કેવી લાગે છે, હેને?
હા, હવે કીધું છે કેટલા પહેરીને આવે કોને ખબર.
મને એવું નથી લાગતું કોઈ પહેરીને આવશે. તારું શું કેવું?
એટલે જેટા હોય એમ ન કીધું હોય, જે ઘર ઘરના જેને કહેવાતું હોય એને કીધું હોય એવું હોય.
એવું હોય.
હા,
અગર બાકી ઓલા સ્કૂલ જેવું થાય, સ્કૂલમાં કેમ ઓલો રેડ ડે કે એવું કંઈક મનાવતા હોય ને સ્કૂલમાં ઘણા ખરા ખબર પછી પહેરીને ન આવે એવું હોય કે નહીં?
હમ હમ એવું હોય, પણ આમાં એમાં એવું હોય જેની પાસે મળે એમ હોય ને ઘર ઘરની જે બેનું ને એમ કીધું, બીજા કોઈ નથી કીધું.
હમ તો જો આજે તમને બર્થડે નો વિડીયો છે ને સોનલ તમને બતાવવાની છે.
હમ
તો આપણે જોઈએ છે સોનલ કેટલો ઉતારી શકે છે, કારણ કે કાંઈક એકસો દસ વીસ જણા લોકો આવવાના છે. એકસો વીસ જણાની અંદર સોનલની આજે બોલી શકે છે કે નથી બોલી શકતી આપણે જોઈએ. તો વિડીયો લઈને તું
લઈ શકીશ, જો બોલી શકીશ તો બોલીશ, અને બહુ જ આમ અવાજ ને એવું હશે તો એમને ખાલી ઉતાર લઈશ, પછી ઘરે આપણે ઓલું વોઇસ કરીને કરી નાખજો તમે, એ રીતે છે.
હા, તો જો સોનલ એમ મને કહે છે કે હું ઘરે આવીને વોઇસ એડ કરી દેજો તમે, હું ઉતારી દઈ. તો હવે આપણે એવું આપણે નથી કરવું, આપણે અહીંયા બોલીને જ લેવાનો છે એવું છે વિચાર મારો.
એવું નથી, એવું નથી. ત્યાં પછી બધા ઊભા હોય આગળ, તો મારે ત્યાં વચ્ચેથી કઈ રીતે હું જઈ શકું?
હા, એ વસ્તુ છે.
ઘડે ઘરે મારે કઈ ઊભું થઈને કઈ બેસવું થોડું પડે ને, એક ધારે કઈ ઊભી ન રહે એટલે એ રીતે છે એમ.
હા હા, એવું છે, એટલે થોડુંક તમે સમજજો. તો હવે જોઈએ છીએ કઈ રીતના આપણે વીડિયો લઈએ છીએ.
જેટલો લેવાશે એટલો હું લઈશ.
તો ચાલો હવે આ બાજુ ચા બને છે ને, આપણા ગાંઠિયા છે ને નીચે પડ્યા છે, તો ગાંઠિયા હું નીચેથી લેતા આવું.
ગાંઠિયા નહીં, વઘારિયા કરું છું.
આ બાજુ જો સવારમાં સોનલે વઘારિયા ખવડાવ્યા હતા ને અત્યારે વઘારિયા, બબ્બે ટાઈમ વઘારિયા ન હોય સોનલ.
એવું નથી, રોટલી પડી છે એટલે.
હમ કાલ ઓલે આપણે યુનિવર્સિટી વાળી જે વાત કરી હતી ને એમાં એક કોમેન્ટ આવી હતી કે કે સંદીપભાઈ બહુ ભોળા છે, એ કે એ કે જ્યાં યુનિવર્સિટી ને એવું બધું લખ્યું હોય ને કે એમાં સમજી જવાનું કે સંદીપભાઈ બહુ ભોળા છે.
હમ હો હા, બહુ ભોળા બિચારા. હા,
તો હું ભોળો છું, તમે મારી ઉપર આવું ન કરો.
બહુ ભોળા છે તઈ
સાચી, તમને શું લાગે હું ભોળો છું કે નહીં? ભોળો જ છું.
તઈ અમે ગોલા એ ભોળા.
એટલે એમ કીધું કે સોનલ બેન ને ઓલા સોનલ ને કયો કે એવું બધું ઓલું ન કરે એમ,
કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ એવું નથી થતું તમ તારે.
એવું છે.
હા,
તો ચાલો એ યુનિવર્સિટી વાળો આપણે મજાકમાં કર્યું તો આપને ખબર જ હોય યુનિ ઓલા એનિવર્સરી આવે તો હવે તો એનિવર્સરી યુનિવર્સિટી ને બધું ખરખું જ કહેવાય.
આ તો બધું એવું છે
આ તો મજાક માટે તમને બધાને બહુ આમ કોમેડી જેવું થાય ને એટલે મેં કર્યું હતું.
તો
મેં કીધું જોઈએ છે તમને લોકોને મજા આવી તો બધાએ કોમેન્ટ બહુ સારી સારી કાલે કરી, તો thank you so much. આજના વિડીયોમાં કોમેન્ટ કરજો ને સો બસો લાઇક કરજો, લાઇક આપણા માટે બહુ જરૂરી છે. શરૂઆતમાં જેમ કીધું હતું એમ તો આજે જોઈએ છે કેટલા લોકો લાઇક કરે છે. કોમેન્ટ ન કરો ને તો કાંઈ નહીં, સો બસો લાઇક તો કરી જ દેવાની. તો ચાલો હવે નીચેથી આપણે થોડા ગાંઠિયા લેતા આવીએ. સાડા સાત ને આપણે દર્શન હોટલે પહોંચી ગયા છે ને બધા મહેમાન હજી આવવાના બાકી છે. તો જો આ બાજુ બિપિનભાઈ આવી ગયા. કેમ છે બિપિનભાઈ?
શાંતિ હો.
તો સાગર છે, ઓલા સાગર કે શૈલેષ, શૈલેષ સાગર તો
સાગર સાગર.
શૈલેષ કે છે ને સાગર એ કે છે, બે નામ.
દુબઈ છે ને આ બાજુ આપણા માસી ઓલા ફૈજી છે. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
તો સોનલ બે ગઈ છે અને અહીંયા જીયા કેમ આ રીડિયા જો આ જીયા છે ને એ આપણા રોજે વિડીયા જોવે ને પછી તું શું કે વિડીયોમાં હું આવું તો હે શું કે?
આ જીયા છે ને આપણે રોજે વિડીયો જોવે.
તો જો બધા લોકો હવે મહેમાનની વાટ જોઈ છે.
તો જો ફાઇનલી બધા જ અમારું ગ્રુપ આવી ગયું છે, તો હવે અમે ઉપર જાશું. ગોપીબેન અમારા વાટ જોવે છે ઉપર. Hero hero hero, happy birthday, happy birthday hero, happy birthday. કેમ કરવાનું? Happy birthday to you. Hero, happy birthday, happy birthday. કેમ તાળી પાડવાની? તાળી પાડો, તાળી પાડો.
તો જો અમારી આ બેન નો આજે બર્થડે છે એટલે બધા અમે ભેગા થયા છીએ. એ તો અમારી વળી આજે તો હામુય નથી જોતી, એનો બર્થડે છે એટલે. હીરો
હિરવા, જો ભાઈ આવ્યો, આમ જો ભાઈ.
હા, જો બધા એના ભાઈઓ આવી ગયા ગિફ્ટ લઈ લે. હે એલા, તમે બધા ગિફ્ટ લઈને આવ્યા છો કે નથી આવ્યા? તું લઈને આવ્યો છો? તું બે લઈને આવ્યો છો? એટલે કેક કટિંગ નો ટાઈમ આવી ગયો છે અને મારા મમ્મી પપ્પા અને ગોપીના સાસુ સસરા અને તેના નણંદ ને તે પણ બધા ઊભા રહી ગયા છે કેક કટિંગ માટે. આવ્યો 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 આવ્યો. હીરો, હીરો, હું ખાશે તું? મમ્મમ.
મમ મમ કે તો બેટા, હિરવા હું ખાય?
વાગવામાં થઈ ગયા છે સાડા દસ ને આપણે લોકો ઘરે આવ્યા આવી ગયા છીએ બર્થડે પાર્ટીમાંથી. તો બર્થડે પાર્ટીમાં એવું હતું કે મ્યુઝિક થોડુંક થોડુંક વાગતું હતું ને એટલે આપણે વિડીયોમાં કોપીરાઇટ આવી જાય. તો હવે આને કઈ રીતના એડિટ કરવાની આપણે વિચારશું. અને ભાઈ બર્થડે પાર્ટીમાં બહુ મજા આવી. કેવી મજા આવી તને?
હમ મજા આવી.
મજા આવી ને? તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આયા જ કરી દઈએ. આમે થાકી ગયા છીએ. અને I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.